Chhotaudaipur જિલ્લાના નસવાડીના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ મેં નદીમાં પાણી આવ્યું હતું, જેને પગલે નસવાડી તાલુકાના સો ગામને જોડતા દુગ્ધા ગામના પુલ ઉપર એક ફૂટ સુધી પાણી ભરાયા હતા. ત્યારે વાહન ચાલકો જીવના જોખમે અવરજવર કરવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે પુલ ઉપરના પાણી નિકાલના વીફ હોલ ખુલ્લા કરવામાં ન આવતા પરિસ્થિતિ આ પ્રકારની સર્જાઈ હતી.
સરકારનું તો
એટલે કંઈ એવું પાઇપલાઇન આપવી જોઈએ કે સાઈડ પર પાણી નિકાલ થાય કે નીચે અહીંયા થોડુંક જગ્યા મૂકવી જોઈએ, નીચે નીચે નિકાલ થાય. આપણે જવા આવવા જવાનો રસ્તો છે બરાબર, તો થોડુંક એવું નિકાલ થઈ જાય તો આપણે તકલીફ નહીં થાય વળી.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના આ દુગ્ધા ગામ પાસેનો બ્રિજ છે. પંચાયત માર્ગ મકાન વિભાગનો બ્રિજ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. જે બ્રિજ ઉપર વીપોલ પાણીના નિકાલ માટે ખુલ્લા મૂકવા જોઈએ તે વીપોલ ખુલ્લા મૂકવામાં નથી આવ્યા. બબે ફૂટ પાણી ભરાઈ ગયું છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ વાહન ચાલકો છે. એ વાહન ચાલકો આ બ્રિજ ઉપરથી જ્યારે પસાર થાય છે ત્યારે તેઓના જીવનું જોખમ ઊભું થાય છે, કારણ કે પાણી બ્રિજ ઉપર આવી જાય છે અને તેમાં નિકાલ થતો નથી. ચારો તરફ ડુંગર ઢાળવાળી જમીન છે અને તેની અંદરથી પાણી આવે છે ત્યારે મોટો ધોધ આવતો હોય છે પાણીનો. ત્યારે આ વીપોલ હોત તો આ પાણીનો નિકાલ થઈ જાત, પરંતુ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ફક્ત કાગળ ઉપર જ કામગીરીનું નિરીક્ષણ બતાવીને લાખો રૂપિયાનો ખર્ચ પડી જાય છે પાડી દે છે, પરંતુ જે કામગીરી કરવાની હોય તે કરતા નથી. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.